આપી દે.
હા.
એટલે આટલી ગરમી પડે ને તો જો આમ રીલ તો નથી આમ રમણ ભમણ ફરે છે બધે. વાતો કરે મોચી આમ.
દો દાડાની બાજરી પેલા નથી મળતી દો દાડાની બાજરીમાં સામે.
હા? એટલે આ હા.
એ એ આ બાપુ આવારા છે તો પણ ઘેડા તા ઘેડા તા હવે
હા. હોય લે મારે તે બજાર એક ચાય અરે પણ ભાત કરી બજાર હેડ મદદ મદદ કરવા થોડીક મદદ.
મદદ કરશો? ઓ બા
કી હે?
બા જમણા આવો છો?
કેમ ના બા?
ભંગાર લેણો સર?
આ તો ગુજરાતી હેરા મારવાડી બોલે.
ઓ કટે હાલિયા.
ભંગાર લેણો સર?
ઓ રો તો ભંગાર વાળો દીકરો.
મો બા અમે તાર હેલ્પ પાસ તે આયા.
મોર તો ભંગાર નહીં લેવાનો આવે ને થાર મદદ વાસ્તે આયા ધક્કો માર ને.
ધક્કો દે થાર ઘરના ને મનકી દે.
ભલાઈ ને જમણ જ નથી રહ્યો.
મોનો દેવો નથી ને શું કરે?
એ બા આમ તમે ચેટલા ગામ ફરો?
છે મને જીન દો કી લારે પડો હો.
બા લારે નથી પીડ્યા. તારો ઇન્ટરવ્યુ લેવો. એ ભાઈ.
હા જી સચિન જીણ નહીં દે રે.
એમ થોડું મોડું ગોડું ગોડું હાવ ગોડું. ઓય જો ભીડા તો.
થાર ઘરના થાર ઘરના કે ગોડો મનકી કે.
હા એના કોઈ નહીં કોઈ નહીં કરે.
हेलो बाबा जी,
એ માતાજી બાબાજી.
કી હે?
की कर हो?
એ હાલો રા.
वो की लेके चलो।
ભંગાર હે?
भंगार है ने?
લેણો હે?
लेना तो नहीं है, मैं तो क्या करूं ये भंगार को।
बाबा जी आपका वीडियो बहुत वायरल हुए, बहुत मिली मिली पोके किया है।
आपको पता है कितना वीडियो वायरल हो गया हो आपका?
मैंने क्या बिगाड़ा है लोगों का।
अरे बिगाड़ा नहीं है, रुको तो खड़ा थोड़ी देर।
जो लोग फोन लेके आ पड़ते हैं।
अरे फोन लेके तो आप पड़ते हैं, तुम्हारे हेल्प करने के लिए मैं आया हूँ। ये लारी लेके घूमना न पड़ेगा आपको।
मुझे हेल्प नहीं चाहिए।
नहीं चाहिए?
अरे बाबा जी हेल्प ले लीजिए प्लीज।
हेल्प देनी है तो बाइक दे दे।
अरे बाइक तो यार दे दूं, बाइक दे दूं, पर अब क्या हेल्प जे करता हूँ वो सुन तो लो।
वो नहीं देने तो ये दे दे।
नहीं नहीं, वो भाई बाइक दे दूं यार।
ભંગાર લેણો થાર.
भंगार तो नहीं लेना थोड़ी देर रुको तो खड़ा.
અરે મને જાણ દે તો નહીં લેણો હોય તો.
अरे कटे जा, जानो कटे.
હર જાણો है.
घर जाना है. अल्लाह थोड़ी देर रुको मैं तुम्हारे
अरे मैंने क्या बिगाड़ा है तो सारे लोग आकर बस फोन लेके
अल्लाह तुम्हारा इंटरव्यू लेना है मेरे.
अरे बाबा जी तुम्हारा इंटरव्यू लेना इंटरव्यू.
ये कौन है?
वो तो ये मेरे साथ है.
हाँ?
मेरे साथ है ये. मैं लेके आया हूँ उसको.
हाँ तो तो तू क्यों आया?
आपका इंटरव्यू लेने के लिए.
तू क्यों आया?
मैं इंटरव्यू लेने आया हूँ, इंटरव्यू
इंटरव्यू नहीं चाहिए.
नहीं देना.
नहीं देना મને जीने दे.
अल्लाह यार ये तो समझता नहीं है कुछ कि इंटरव्यू लेने को लिए आया है.
ये समझता नहीं है, इंटरव्यू लेने के बोला तो इंटरव्यू नहीं लेने दे रहा है बाबा.
की है?
कि ये वो क्या लेके रखते हो?
ई कौन है?
ये मेरे लोग ही है.
थार लुगे है?
वो है.
तो के भला मोड़ा कब्जे है चिल्ला रहा है, हेल्प करना हेल्प करना आ देरी.
अरे ये क्या दो?
આ થાર લુગઈ.
अरे लोग क्या दो मोड़ी?
તો
हाल उसकी तो हेल्प नहीं करनी. एड़ा नेड़ा कितना निकल पड़े हेल्प करने.
હે હે મને હેરાન મત કરો.
એ બાબા હે ઠરકી બાબા હે ઠરકી બાબા.
તું મને મત
हेलो
બાબા એક વીડિયો એક વીડિયો વાયરલ હો જાય
મને જાણ દે થારી. થારી થારી જીજી થારી.
બાબાજી એક વીડિયો મારો વાયરલ હો જાય
તું જાન કા
वो खतरनाक है.
એ બાબા ઠરકી બાબો એક વીડિયો બાબા.
અરે ભગવાન માફ નહીં કરેગા તું મને જીણે મને જીણે નહીં દે રહ્યો.
ओ बाबा. ओ
એ ભાઈ સાહેબ તું જા ને.
अरे रुको तो खड़ा थोड़ी देर. ये क्या धोखा लेके चलते हो?
મને જાણ દો મને જીને થારી જીજી ની થારી.
અરે બાબા એક વીડિયો વાયરલ હો જાય કો મારો.
તું આયરી તું આયરી તું આયરી તને તો વાયરસ કરવો હે. રોડ ઉઆરે આવું નહીં એન્ટ્રી અને એન્ટ્રી લેણા હાર તું નજીક મત આવજે નકર મારી નાખીશ તને.
અરે બાબા સારો વીડિયો કરવાનો હોય મારો વીડિયો બનાવવાનો હોય.
તારી વીડિયો
અરે બાબાજી એક વીડિયો બનાવવાનો મારે વીડિયો આપણો વીડિયો બનાવવાનો હોય. બાબાજી વીડિયો બનાવવાનો વીડિયો
ફોન છોડ તું આવજે રો હેલકે બેટા.
અરે મારા દિયોર તો ક્યાં ગયો?
अरे बाबा ये क्या किया?
અરે મારા દિયોર તો હેડ હેડ
ये ये क्या ये
તું તું આવજે મત તને મારી જાય.
હું ઇન્ટરવ્યુ લો છો ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લો છો ઇન્ટરવ્યુ.
अरे।
આ બાબા લઈને જાય મારા દિયોર તો ક્યાં ગયો?
તું જા. તો તું ફોન મેલ રોડ થારી તારી જીજી ની થારી તને તો હોજે બતાવું હું.
અરે બાબાજી મારી દીધી મને બાબાજી મારી દીધી એ બાબાજી મારું મિલીન પોકું છું એ બાબાજી મારા દિયોર ક્યાં મર્યો બાપા બાબે મારી નાખી બાપા એ બાપા મારી નાખી.